નમસ્કાર દોસ્તો, તો આપણે જે ફરી મેન્સની પ્રેક્ટિસ જે છે ફરી કન્ટિન્યુ કરીશું. વચ્ચે લગભગ થોડા દિવસનો આપણે બ્રેક પડ્યો. તો જે સિલેક્ટેડ કેન્ડિડેટ્સ છે જે અમારી બેચના, એમનો જે પેપર એમણે જે લખ્યું હતું એમાં જે આજે આપણે ગુજરાતીનો જે અને ઇંગ્લિશમાં પણ પૂછાય છે કે જે ચિત્ર પરથી તમારે એમાં સંદર્ભ લખવાનો હોય છે, તો એ આજે આપણે જોઈશું. આ મારી અને મારા ટીમ વિશેની એક જાણકારી છે. લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળશે. GPSC is the future Telegram group પર તમે જોડાઈ શકો છો. અને જો તમે મેન્ટરશીપ લેવા માંગતા હોય તો 1000 રૂપીઝ પર મંથના પ્રમાણે પર્સનલ મેન્ટરશીપ આપવામાં આવશે. પર્સનલ એટલે ફક્ત ને ફક્ત આપણે 10 સ્ટુડન્ટ લઈએ છીએ અને એમાં જે છે વન ટુ વન એમની જોડે કોન્ટેક્ટ રહીને પ્રેક્ટિસ કરાવીએ છીએ, જેમાં ડેલી પ્રેક્ટિસ ક્વેશ્ચન, એનું ઇવેલ્યુએશન, ઇંગ્લિશ, ગુજરાતી સબ્જેક્ટ્સ, બરાબર છે, બધું અંદર કવર થઈ જાય, જીએસ 1, 2, 3. તો એ તમે જોઈન કરી શકો છો. એના માટે તમે મને કોન્ટેક્ટ કરી શકો છો. @GPSCisthefutureમાં તમે કરી શકો છો અથવા @BhargavGovt ઉપર પણ તમે મને કોન્ટેક્ટ કરી શકો છો. હા, આના પર, બરાબર છે, @BhargavGovt ઉપર ટેલિગ્રામ પર, આ બંનેમાં તમે મને કોન્ટેક્ટ કરી શકો છો. તો જોઈએ, તો સૌપ્રથમ છે કે ભાઈ નીચેની આકૃતિ પરથી જે છે 150 શબ્દોમાં એક વિગત લખવાની છે. તમે આકૃતિ જોઈ લો અને તમે નક્કી કરો કે તમારે જો એક્ઝામમાં બેઠા હોય તો શું લખો. આ રીતે પ્રેક્ટિસ એટલા માટે કરવાની કે આનાથી તમારા થોટ્સ સિલેક્ટેડ કેન્ડિડેટના થોટ્સ સાથે કેટલા મેચ થાય છે ખબર પડશે, અને નહીં થતા હોય તો શું એડ કરવાનું એ ઓટોમેટિક તમારું બ્રેન એને કેપ્ચર કરશે. તો ટાઇટલ આપ્યું છે કે વધતા જળસંકટમાં મહિલાઓની સ્થિતિ, બરાબર છે. તો આપણે જોઈ શકીએ છીએ કે જળસંકટ બતાવ્યું છે અને મહિલાઓની સ્થિતિ. પહેલા વાક્ય, પહેલા પેરેગ્રાફમાં જે છે તમારે છબી વિશે લખવાનું કે આ છબી સૂચવે છે કે પાણીની સમસ્યાઓની જૂજતી મહિલાઓ સૂકા પ્રદેશમાં પાણીનો સંગ્રહ કરવા મજબૂર થાય છે, કેવી કેવી એમને હાલાકી ભોગવવી પડે છે. ત્યારબાદ લખી શકે કે આપણા સંસાધનોની મહત્તા સમજવી જોઈએ અને એનો જે છે એ વ્યય કરવાની વૃત્તિ ભારત અને વિશ્વને ઘેરા જળ સંકટમાં લાવી દીધું છે. કે આપણે જે પાણીને કોઈ એવું સમજીએ છીએ કે આ તો ફ્રીની વસ્તુ છે, બરાબર છે, આ તો બધા માટે છે, આનું સાચવવાની જવાબદારી મારી થોડી છે, તો એને લીધે જે છે ઘેરો સંકટ આવી ગયું છે. મહિલાઓ જે છે દરરોજ પગપાળા ચાલે છે. ભારતમાં 2030 સુધીના મહાનગરોના ભૂગર્ભ જળ ખૂટી પડવાના એંધાણ છે. જો આવો ડેટા કંઈક ને કંઈક લખવાનો, બરાબર છે. હજુ તો આપણે કોઈ ડેટા એક્ઝેક્ટ નથી લખ્યો, ખાલી વાક્ય લખ્યું છે, પણ ડેટા બી લખી શકો કે ભાઈ 70% જેટલું ભૂગર્ભ જળને નુકસાન થવાની શક્યતા છે, આવું કંઈક લખી શકાય. ઉનાળો આવે ગુજરાતના ઉત્તર અને કાઠિયાવાડના ભાગમાં જે છે પાણીની તંગી જોવા મળે છે, બરાબર છે. એના નીચે અંડરલાઇન પણ કરી છે. જળવાયુ પરિવર્તન, કે આ વસ્તુ શું છે, એનો સંદર્ભ શું છે, કેમ આ ક્વેશ્ચન પૂછ્યો છે, તો ક્યાંક ને ક્યાંક this is something related to climate change. તો ક્લાઇમેટ ચેન્જનો તમારા અંદર ઉલ્લેખ જરૂર કરવાનો કે જળવાયુ પરિવર્તનની જે મહિલાઓ પર અસર થાય છે એ જે છે આ ફોટામાં દર્શાવવામાં આવી છે કે જળ સંચયની પ્રાકૃત જે જૂની પદ્ધતિ છે એના પર આપણે ભાર મૂકવો જોઈએ. આને લીધે જે છે એ એમની સ્વાસ્થ્ય સુરક્ષા પણ જે છે જોખમમાં મુકાતા હોય છે. સિંચાઈ અને ઉદ્યોગમાં પાણી વિવેકપૂર્ણ વાપરવો જોઈએ. પછી સરકારની યોજના કમ્પલસરી લખવાની. જો યોજના આમાં એટલી સરસ એમણે લખી છે, સૌની યોજના, સુજલામ સુફલામ યોજના, એનાથી જે છે આપણે આ પરિસ્થિતિને ટાળી શકીએ છીએ. પ્રકૃતિને પુનઃસ્થાપિત કરવા માટે કાર્બન ઉત્સર્જન ઘટાડવો, વર્ષાનો સંગ્રહ કરવો જળનો, બરાબર, રેઇન વોટર હાર્વેસ્ટિંગ, Recharge of the ground water. તો એક કદાચ ખંભાતી કૂવાનો જે છે કોન્સેપ્ટ અત્યારે સોશિયલ મીડિયામાં વધારે ચાલે છે, તો તમે એ બી લખી શકો કે ભાઈ, ખંભાતી કૂવો બનાવી શકાય કે જેનાથી જે છે વોટર રિચાર્જ થાય છે. અમદાવાદની ઘણી સોસાયટીઓમાં આ વસ્તુ એપ્લાય થાય છે અને એનાથી ફાયદો જોવા મળ્યો છે. તો આવું પણ તમે કોઈ પ્રેક્ટિકલ એક્ઝામ્પલ, જેને બેસ્ટ પ્રેક્ટિસીસ કહી શકાય. કોઈ પણ આન્સરમાં શું હોય? થોડો ડેટા હોય, થોડું એનાલિસિસ હોય, ગવર્મેન્ટની સ્કીમ હોય, બેસ્ટ પ્રેક્ટિસીસ એક બે તમે લખેલી હોય, પક્ષમાં દલીલ હોય, વિપક્ષમાં દલીલ હોય અને એક બેલેન્સ, એકદમ બેલેન્સ્ડ વાળું કન્ક્લુઝન હોય. આટલો તમે મસાલો નાખો એટલે તમારો આન્સર એકદમ ટોપ ક્લાસ જ બને અને સિલેક્શન જે છે આપણું કન્ફર્મ થઈ જાય. તો આ રીતે આપણે જે છે એક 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 જોઈશું. તમારી આવનારી જે એસટીઆઈ છે એમાં પણ કામ લાગશે અને જે ડીવાયએસઓની એક્ઝામ આવવાની છે એમાં કામ લાગશે અને ક્લાસ 1, 2ની મેન્સમાં તો કામ લાગવાનું જ છે. તો લાઇક્સ અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. પર્સનલ મેન્ટરશીપ માટે તમે કોન્ટેક્ટ કરી શકો છો. તમને ઇનિશિયેટિવ ગમતો હોય તો તમે લાઇક અને કોમેન્ટ કરીને જરૂર બતાવજો, જેથી અમને પણ જે છે મોટિવેશન મળી રહે. તો ફરી મળીશું. Thank you. જય હિન્દ.